સરકારે બિન અનામત નિગમના એમડીની નિયુક્તિ કરી છે. પીડી પલસાણાને બિન અનામત નિગમના એમડીનો ચાર્જ સોંપાયો. પાટીદાર આગેવાનો પીડી પલસાણાને મળવા માટે પહોંચ્યા હતા. Dinesh Bambhaniya, વરુણ પટેલ પીડી પલસાણા સાથે મુલાકાત કરી. છેલ્લા ઘણા સમયથી પાટીદાર યુવાનોની માંગ હતી, ત્યારે પાટીદાર યુવાનોએ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. ક્ષત્રિય સમાજે પણ આંદોલનને સમર્થન આપ્યું હતું. તો પાટીદાર આગેવાન દિનેશ બાંભણીયાનું નિવેદન, બિન અનામત આયોગના ઘણા પ્રશ્નો છે, અરજીઓ સમયસર મંજૂર થતી નથી, ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવા માટે સરકારી મોટાભાગની માંગ સ્વીકારી છે, ત્યારે હવે આ માંગો સ્વીકારવામાં આવે તેવી પણ તેમણે રજૂઆત કરી હતી.
મુખ્ય પ્રશ્ન એ છે કે બિન અનામત આયોગના જે કંઈ પ્રશ્નો છે, છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓ પોતપોતાના પ્રશ્નોને લઈને સરકાર પાસે અને લોકો પાસે અને સંસ્થાઓ પાસે ફરિયાદો લઈને આવતા હતા કે અમારી અરજીઓ સમયસર પાસ નથી થતી, દીકરાઓને સમયસર ફી ભરવાના પૈસા નથી મળતા અને લોન અથવા સ્કોલરશીપ માટે વારંવાર ધક્કા ખાવા પડે છે. જે બિન અનામત વર્ગના નિગમના એમડી તરીકે જે નિમણૂક કરી છે તેને લઈને અમારા પ્રશ્નો આજે અહીંયા પૂરા થાય છે.